અમરોલી વિસ્તારમાં આવેલ કાલભૈરવ મંદિર ખાતે શનિવારના રોજ મંદિરની સાલગીરીની ઉજવણી કરવામાં આવી હતી. અમરોલી હાઉસિંગ ખાતે આવેલ કાલભૈરવ મંદિર ખાતે મંદિરની સાલગીરીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મંદિરના મહંત શ્રી સી કે બાપુ દ્વારા હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને બે ગરીબ દીકરીઓના બાપુ દ્વારા કન્યાદાન કરી લગ્ન કરાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો માટે ભંડારો પણ કરવામાં આવ્યો હતો, તેમજ મંદિરની સાલગીરી નિમિત્તે પચીસ કિલોની કેક પણ કાપવામાં આવી હતી.
સીકે બાપુ.
આપણી આ સંસ્થા કઈ જગ્યાએ આવી છે ને આજે શું કાર્યક્રમ હતો?
આ અમરોલી પોલીસ સ્ટેશનની સામે બાણું નંબર ગણેશપુરા. અમે અહીંયા કાલભૈરવ બાબાની સાલગીરા બનાવીએ છીએ અને આ લોકોના જે ગરીબ ઘરના છોકરાઓના લગ્ન કરાયા છે. હવન છે, વીસ પચીસ કિલોની કેક બી કપાશે અને સુખ શાંતિથી આ કાર્યની અંદર સફળતા મળી છે અમને.
કેટલા વર્ષ થયા આ મ- આ મંદિરને?
આ મંદિરને થયા લગભગ ને તો સત્તર અઢાર વર્ષ થયા, પણ આ ધીરે ધીરે અમે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે. દર ગુરુવારે જમણવાર થાય છે અને આ હવનનું દર વર્ષે અમે હવન કરીએ છીએ.
અચ્છા, જે બાલાને તમે પરણાવી છે એ છોકરીના માતા પિતા છે કે નથી?
ના, એના માતા પિતા નહીં, છોકરાના માતા પિતા છે. અમે અમારા હાથથી કન્યાદાન કરીએ છીએ અને આ રાજી ખુશીથી બંનેની સહેમતિથી આ લગ્ન કરાવીએ છીએ.
આવો વિચાર ક્યાંથી આવ્યો આપણને કે બાળાને?
આ અમે જ્યારે આ કાલભૈરવ બાબાનું કાર્ય કરીએ છીએ, અમે પોતે સીકે બાપુ છું. મને એમથી કોઈ ગરીબ ઘરના છોકરાઓના સારી રીતના લગ્ન થાય, એમનો પરિવાર બને, એના માટે આ વિચારધારણા અમને જાગી.
અમરોલીના કાલભૈરવ મંદિરની સાલગીરી મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. હર્ષ શેઠા સાથે અઝહર કુરેશી.